ગુજરાતમાં થોડા દિવસથી મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. લઘુત્તમ તાપમાનમાં વધઘટ થતાં ઠંડી અને ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં હવામાન વિભાગે આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેશે તેમ જણાવ્યું છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફેબ્રુઆરીમાં પણ ઠંડીનો ચમકારો યથાવત જોવા મળશે તેવી આગાહી કરી છે. આ ઉપરાંત આગામી દિવસોમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં માવઠાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આવનારા દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તેના અંગે અપડેટ મેળવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khedut Info YouTube ચેનલમાં નવા છો તો ખાસ મિત્રો આપણી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ફેબ્રુઆરીમાં સવારે સામાન્ય ઠંડી અને બપોરે ગરમીનો અનુભવ થઈ શકે છે. દસથી સોળ ફેબ્રુઆરી સુધી ગરમીનો અહેસાસ થશે, જે બાદ સત્તરથી ઓગણીસ ફેબ્રુઆરી દરમિયાન ફરીથી પવનનું જોર વધશે, જેથી ઠંડીનો અનુભવ થશે. ફેબ્રુઆરી મહિનામાં પણ ઉત્તર ગુજરાતના ભાગોમાં બાર ડિગ્રી સુધી તાપમાન પહોંચે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત કચ્છના ભાગોમાં દસ ડિગ્રી લઘુત્તમ તાપમાન રહે તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પંદર ડિગ્રી અને સૌરાષ્ટ્રમાં તેર ડિગ્રી લઘુત્તમ તાપમાન જોવા મળી શકે છે. પંદર ફેબ્રુઆરીએ ગરમી વધશે અને સત્તરથી ઓગણીસ ફેબ્રુઆરીના રોજ પવનનું જોર વધશે. આંધી વંટોળનું પ્રમાણ વધે અને ધૂળની ડમરીઓ પણ ઉડી શકે છે. હજુ પણ એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે. માર્ચ મહિનામાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રાજ્યના ભાગોમાં માવઠું જોવા મળી શકે છે, જેમાં સાતથી દસ માર્ચ દરમિયાન હવામાનમાં ફેરફાર આવે અને વાદળછાયું વાતાવરણ રહેશે તેવી શક્યતાઓ છે. તો ચૌદથી સોળ માર્ચમાં હવામાનમાં પલટો આવશે. સત્તરથી અઢાર માર્ચથી ગરમી વધશે અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતાઓ રહેશે. તો ગુજરાતમાં સાત દિવસ હવામાન સૂકું રહેશે. ગુજરાતમાં હાલ ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી પાંચ દિવસ એટલે કે મિત્રો ચૌદમી ફેબ્રુઆરી સુધી લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. લઘુત્તમ તાપમાન યથાવત જોવા મળશે તેવું મિત્રો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે.